રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. ભાઈ સ્વાગત છે પાણાવારીની અંદર. હવે હું આવી ગયો હું પાણાવારીએ, રાજુભાઈ મૂકી ગયો ટ્રેક્ટર. સાંજે આપણે અહીંયા રાખીને જ વયા ગયા હતા. સાંજે સુરભીન મમ્મીને જવાનું હતું ઇન્જેક્શન દેવરાવવા, એટલે મારે થોડુંક પાડવાનું રહી ગયું છે. જો આપણે ઓલો ઉગમણો ખૂણો રહ્યો ને ત્યાં, હવે ત્યાં પાડતો હતો ને સાંજે લાઇટની જરૂર પડી, પાછલી લાઇટ ચાલુ કરીને લાઇટ તો થઈ નહીં. પછી મેં કીધું હવે ટ્રેક્ટરે લઈને જ જાઉં, અહીંને રાખી દઉં. કાકાને ટ્રેક્ટરે જો અહીંયા જઈ રહ્યું, મને કીધું તો એ કે તારે લઈ જવું હોય ને પડી ના રહીએ ને તો એ કે તું ટ્રેક્ટર લેતો જાજે, મારા ટ્રેક્ટરથી પાડી લેજે. પણ હવે કાકાનું ટ્રેક્ટર છે ને ક્યાંયથી નીકળે એમ નથી ને ફરજિયાત માંથી આખો ઘુમરો ફેરવીને લઈ આવવું પડે. એટલે કાકાને તો હજી અડધું પાડવાનું બાકી છે. અહીં ઉપલા ભાગમાં એટલી કટકીને એક છે ને એ એકસો અઠ્યાવીસ તો હજી જારવીએ, પાણી એ કદાચ એક લે એકસો અઠ્યાવીસ. ને આ ઉપલામાં છે ચોપન નંબર, આપણે છે ચોપન નંબર. આપણે હવે જો અહીંયા વીઘાથી ઉપર અહીંયા રહ્યું છે અને અડધો વીઘો વાં રહ્યું છે, એટલે દોઢથી પૂણા બે વીઘા જેવું હવે ઉપાડવાનું છે. તો ભાઈ હવે આપણે જો અહીંયા એટલું રહ્યું છે એમાં મજૂર આવવાના નથી અને ઘર મેળે ઉપાડવાનું છે. દોઢ પૂણા બે વીઘા જેવું છે. આ એટલું પાડેલું છે, રાપ હાકી નાખી છે અને વાં છે ને એ પાડવાનું છે. હવે રાજુભાઈ ને એ લોકો જે અહીંયા આવે તો રાજુ મને મૂકી ગયો, એટલે મારે પાછું જવામાં ટ્રેક્ટર લઈ જવાનું થાય, એટલા માટે મને મૂકી ગયો, નકર તો હું અહીંયા ગાડી લઈને આવત. તો હવે ચાલુ કરીને ધીરે ધીરે પાડવાનું મોડું રાખી, કેમ કે હજી ઠાર છે અને અટાણમાં ગારોય પડશે, મજા નહીં આવે. ન્યા હે આપણે થોડુંક રહેશું. પહેલી જ વખત આપણે ન્યા વાવણી વાવણી તો દર વર્ષે કરી, પણ કોઈ દી ઉપાડ્યું નથી ને વચમાં હાથી નથી, એટલી હદે રેસાઈ જાય છે, પાણી લાગી જાય છે અને ખડ થઈ જાય, એમાં કંઈ થતું નહીં. પણ એ ચાંચડીમાં આ વખતે છે માલ, અહીંયા એટલું છે એ પાડેલું છે ને ઉપાડવાનું હે. તો હાલો ધીરે ધીરે હું ઉપાડવાનું ચાલુ કરું. પહેલાં આ બધું ભેગું કરી લઈ અને પછી ત્યાં પાડી હું. તો આ હે કંઈક આપણો ચોપન નંબર માંડવો. ને ડેડવાની ઉજરસ જોતા આપણે કાચા લાગે છે, પણ કાચા છે નહીં, ફોલા એવા ડેડવા છે નહીં. જો આ તમે ફોલો ને તો જો આ ટાઈપનો અંદરથી ડાયરેક્ટ કણ જ આવે, આખું ફોતરું નથી નીકળતું. અને હા છે તવો આપણો સહેજ કાચો રહી ગયો છે, બાકી વાંધો નથી. અને સહેજ બગાડવાળા ઝાડવા છે ને એમાં ત્યાં ઉગવાનો પ્રશ્ન છે. જો આ બધા નવા ઉગલ છે, પણ એ વસ્તુ બની હોય આવી કે જો આ ફૂંગીવાળું છોડવો હોય ને તો એ વસ્તુ બને. કંઈ વાંધો નહીં, હાલો હવે ધીરે ધીરે આપણે કન્ટિન્યુ કરી. એકવાર મોસમ સાચવવાની ઉપાધિ હોય ખેડૂને, પણ જોઈએ હવે લગભગ વરસાદે તો વિદાય લઈ લીધી છે, એટલે સો ટકા હવે વરસાદ નહીં આવે. આમ આકાશમાં નજર કરીએ તો ચિત્રી અને થોડુંક ઘાટેરું વાતાવરણ દેખાય છે, પણ સો ટકા હવે વરસાદની શક્યતા નથી, ઓછી એમ. તો હાલો ધીરે ધીરે હું કરું, ધીરે ધીરે ચાલુ.
ચોપન નંબર માંડવો છે. કરાર કરારમાં ઝાડવાનો વિકાસ નથી થયો, નાના નાના એવા જ હતા. ગયા વર્ષે ઉનાળે આપણે આમાં ડીશ મારી હતી, ઘણી જગ્યાએ ડીશ ઉકી છે, અમે ખેપા કહી તો ખેપા માર્યા હતા, પલટી ખેપા એટલે કે આખી જમીનને પલટી ખવડાવી દઈએ. છ થી આઠ ઇંચ સુધી ઊંડાઈથી ખેડી અને જમીનની ધૂળને પલટી મરવી દઈએ, માટી આખી પલટી મારી જાય એટલે નવા જૂની જમીન થઈ જાય છે. તો એ ટાઈપની ખેડ કરેલી હતી. હિમર માંડવો છે ચોપન નંબર અને વીઘે વાવેતર કરેલ હતું હિમરમાં ત્રીસ બત્રીસ કિલા જેવું વાવેતર કર્યું હતું આમાં. તો ધીરે ધીરે હવે થોડુંક રહ્યું છે એ આપણે ઉપાડવાનું છે. પાણી આખણી ભરી લીધું અને હવે જો રાજુભાઈ બાને લઈને આવી ગયો છે, પાણી ભરી લીધું છે કાકાની મોટરમાં ચાલુ કરી અને રાજુભાઈ જો બાને મૂકી અને પાછો સોનલને તેડવા ગયો છે. લગભગ બાર વાગ્યાની આસપાસનો ટાઈમ થાય તથા ઉપડી જવું જોઈએ. ચોપન નંબર માંડવો. હાલો તો ધીરે ધીરે કન્ટિન્યુ કરી. અટાણમાં ઠાર છે ને એટલે લબડ થબડ આખા ગારાવાળા ભરાવાના છે ભાઈ. હાલો ફાઇનલી વાગી તા કેટલા ગયા હોય જોવું જો. માંડવો ઉપાડી લીધો હવે અમે. ઓ સાડા બાર થયા છે, બાર ને સાડત્રીસ મિનિટ થઈ છે અને માંડવો ઉપાડી લીધો હતો બે વીઘાની આસપાસનો ઉપાડવાનો બાકી. અને ફાલની વાત કરીએ ને તો ફાલમાં ઘેરે ઘેરે સારો છે, કરાર કરારમાં ફાલ સારો છે, પણ ડેડવો બહુ તૂટી ગયો વ્હીલની જગ્યાએ દાઢામાં અને વ્હીલને ટોયરું ને અંદર હતો ગારો, ઉપર તો વાંધો નહોતો, રાપ કમ્પ્લીટ હાલે એમ હતી, પણ ટોરમાં છે ને થોડોક વધારે ડેડવા રહી ગયા છે જમીનમાં પોળામાં. હવે એ વીણવામાં હાથમાં નહીં આવે, કેમ કે એકદમ કઠણ પતિકામાં ટૂંકમાં એ હતું. હાલો તો હવે છે ને આપણે જાવું છે ઘરે. રાજુભાઈ જો જાય છે બાને મૂકવા જાય, પાછો કદાચ સોનલને લેવા આવીએ. અને અહીંયા એક ચાના ઠામણા અને માંડવાનો ફાલ જો આવી રહ્યો, તમને બતાવી દઉં પાછળનો કેમેરો કરીને એટલે તમને આઈડિયા આવે છે. પાખેરો છે આ તો આપણે ઘાટું એક થડું કર્યું હોય એટલે ડેડવો તો બધો દેખાય ને ડેડવા છે નામી, પણ આવી રીતના થર આખી જમીનમાં હોય ને તો તો ભૂકા કાઢી નાખે ભાઈ. પણ એકંદર ખેતરનો માંડવો કંઈ ના ઘટે એવો મસ્તીનો થયો છે, જે છે ને એકદમ ભરાવદાર છે. આછી જમીનમાં થોડોક કાચો પોચો રહે, બાકી કરાર કરાર છે ને એમાં તો જોરદાર પાક છે. પણ બન્યું એવું કે પાકલ ડેડવો જે છે ને એ મોટો ડેડવો એકદમ ચડાવ થઈ ગયો હોય એવો જમીનમાં રહી ગયો છે, તૂટી ગયો છે, ગારો છે એના લીધે. પણ આપણે વાવ્યું હોય ને તે દી જ ભગવાને બધું નક્કી કરી દીધું હોય કે આ દાણો વવાણો એમાં એટલું ફળ થાય, બાકી આપણી મહેનત ઉપર હોય. હા, તે દી હતો બે ત્રણ હાવણા જેટલો એ આવ્યો હતો. હા, જીપટાનું રડે છે ભાઈ અમારે સોનલ. જીપટું મતલબ કે હાવેણા કરવાનો જીપટો. હાલો ટ્રેક્ટર હે બતાવું તમને. અને આ ચાના ઠામણાના કોરી આપણે ઓરા કરવા માટે લઈ જાવી છે. જો આ ટાઈપનો માંડવો છે, ગમે ત્યાં નજર કરો ડેડવો જ છે, પણ હોય આમાં થડુકિયો ફાલ એટલે આ ટાઈપનું દેખાય. અને રાપે બહુ મસ્ત આવેલી, આ રીતની રાપ આવેલી હતી, ક્યાંક કપાણી પાડ્યું ક્યાંક નથી કપાણી. અને બાકી ધૂળ છે ને હદની બહાર છે. જો આમાં તમે જોઈ શકો છો માંડવામાં બધામાં ધૂળ છે. તો આ ટાઈપનો કંઈક ફાલ છે. હાલો ભાઈ, કોરી સોનલને દઈ દીધી છે, ઘેરે જઈને બનાવવાના છે એના ઓરા, લગભગ ત્યાં મીઠાવાળા બાફીને કરવાના થાય. બાકી આ ચોપન નંબર છે ને થોડુંક ઝીણું હોય, ડેડવો ફૂલ ભરાઈ ગયો હોય, પણ હાવ ઝીણું ઝીણું હોય, ફોલવું પોહાય નહીં તમને, એટલું ભરાણું ને. અમુક અમુક ડેડવા તો કાચા રહી ગયા હોય અલગ વાત છે, બાકી જે ભરાઈ ગયા ને હદની બહાર એ તો તમે ફોલી ના શકો, ગમે એમ ના કરો, ફોતરાના કટકા જ થાય. તો હાલો હવે જાવ હે ઘરે, રાજુભાઈ આવીએ સોનલને તેડવા, મારે ટ્રેક્ટર અને એમાં જે પીવાનું પાણીનું ઠામ અહીં રહ્યું, પાણીનું ઠામ રાખી દીધું. અને ઓલો હે જીપટો, એના કરવાના હે ફરિયું વારવાના હાવેણા, ફરિયું વારવાના હાવેણા. અને આ જીપટાનું બી છે ને જો ચોઈટા રાખે આપણા કપડામાં, પોચા કપડાં હોય ને તો વધારે ચોટે. તો આ હે જીપટો અને આનો ઉપયોગ થાય હાવેણા કરવામાં અને બાકી વાડીના ખડમાં. બહુ ના ઉગે વાડીમાં, ઓછો ઉગે, પણ ઉગી જાય ને તો આને છે ને ઉપાડવો અઘરો હોય. જીપટો તો બેહવા દે એમ નથી. તો ભાઈ હાલો આપણે જીપટાની ભારી લઈ લીધી છે. આમાંથી થાય દસક હાવેણા, એટલો જીપટો છે, દસ હાવેણા થાય ને એટલો જીપટો છે. બાકી પીવાનું પાણીનું ઠામ. અને હવે જો નામી ભૂર મળી જાય તો બે થી ત્રણ દીની અંદર પાણાવાર ભર કરવા આવવાનું થાય. અને જો ઠાવકેરો ભૂર અને બાકી વાં જોહું, નકર ન્યા છે ને થોડોક ઉપાડ્યું ત્યાં આપણે ગારો હતો વાડીમાં એકસો અઠ્યાવીસમાં, તો એના પાથરા બપોર પછી ફેરવવાના થાય. અને ભૂર કરતાં કરતાં જો વાદરા ચિત્રી જોરવાળું ગરમી બહુ થઈ ગયું છે. કાલે ભાણવડ સાઈડના પટ્ટામાં વરસાદના વાવડ છે અને આજે પાછા વાદરા થાય છે. શક્યતા ઓછી ઓછી કરતાં કરતાં અહીંયા પણ આ લોકલ વાદરા છે ને એ ક્યાંક ક્યાંક છાંટા નાખી જાય છે. શક્યતા હતી નવ તારીખ સુધી વધારે, તો આજે થઈ ગઈ છે નવ તારીખ.
જોઈ આજે હવે શું કરે. અને આપણે પાકલ હતું ને એ બધેના વાઢ કમ્પ્લેટ આજ બપોરના ભેગું કરી લીધું હે. હવે જેવા આપણા ભાઈ. બાકી હા, થાવામાં માંડવી આ વર્ષે માંડવો આપણો પાણાવારીમાં રેકોર્ડ બ્રેક થાય એવો અંદાજ છે કે આની પહેલા એક વર્ષ બસો મણામાં ઉત્પાદન થયું હતું લગભગ. ગુજરાત પાંચ માંડવો હતો, ગુજરાત પાંચ, ઘણા વર્ષો થઈ ગયા તે પછી કોઈ દી એટલું ઉત્પાદન થયું નથી. ગયા વર્ષે આમાંથી સિત્તેર કે સાઠ મણ કે સિત્તેર મણની આસપાસ ટૂંકમાં બે ટોલી થઈ હતી ભરવા. બપોર થઈ ગયા, ભાગી ઘરે. છ વાગી ગયા, છ. રાજુભાઈ શું કરશું હવે?
હમ.
છ વાગી ગયા હવે.
વાગી ગયા ને <laughs> સાનું મને બે.
કલાક એક ભાઈ ખાલી ના થાય, કલાક નહીં પણ બે કલાક ભૂર જેવો પવન રહ્યો, પણ હોઠ ને મોઢું હુકવી નાખ્યું એટલી વારમાં. અને અમારું ભાણું લોહી પીએ છે, જો ગાડી છેટું જાટું નથી કે અમારે જવું મંદિરે. હજી હું નાયો નથી ને બે અઠવાડિયા થઈ ગયા હે, નાયા વગર મંદિરે જ જવાય નહીં કા?
ના રે ના, જવે આવીને હવે એટલી વાર જાર બે નહીં બોલો.
હા, એવું હોય, એવું થોડું હોય કે
હવે
અહીંયા હાલે હે પાથરા ફેરવવાનું બહુ જરૂર તો નથી, પણ વધારે જ્યાં જ્યાં ગારો હે ને ત્યાં નીચે ડેડવો કોક છે એ વધારે ભેજમાં છે ને ઉગે છે, કોઈ પાંદડા બટાવાનું ને એવું કરે છે.
હા.
હજી ત્રણ ચાર વીઘાના બાકી છે, એ હવે જો હું કાલ કદાચ ઠાર ઉડે ફેરવ્યું લગભગ. ના હાલો હવે ભાણાને લઈ જાવો જો હતી જાય જરાક મંદિરે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલ માલનું કરી દીધું ને હવે કરી લીધું અને હવે ભેહું ને વા બાંધવ્યું, ત્રણ પાડ્યું ને વા ખડ ખડમાં બાંધવ્યું હે.
હું આવું હું. હા, જય શ્રી કૃષ્ણ.
તે બા ગયા હે કોઈ હું લેવા અને પછી એને બાંધી આવ્યું.
માર જય શ્રી કૃષ્ણ, રામ રામ. જો જો હું જાઉં હું બાબા ભેગો મંદિરે અને લઈ જાય તો જાઉં.
કાલ છે ને મારા ભેગો આવ્યો બરાબર ઇન્જેક્શન દેવરાવા હાંજે. પછી આ આવતો નતો અંદર, કે હું એકલો બારો બેહું.
મેં
હું કહું બાર હું એકલાથી ના બેહે બરાબર, અહીંયા હું કહું ઘસરમાં એકલાથી ના બેહે. પછી મેં ખોરામાં લીધો, પછી ખોરામાં આવ્યો ને પછી માર વારો આવ્યો ને ઇન્જેક્શન નો, તો તાર પપ્પા કે કે સાહેબ કે આને ઇન્જેક્શન દેવરાવાનું હે, તે આ પોતાનું સમજ્યો અને એની દીધી ભાગવા વાર્યો કમાઈને પૂકી ગયો. બસ ડોક્ટર કે કે તારે નહીં તારે નહીં કે તને નહીં દઉં, તઈ રહ્યો સન્મન.
આપણે આવી ગયા છે ભોળાનાથના મંદિરે. ભાણું અમારું ધોયડું જાય છે, વિડીયોમાં લેવાનું નથી. હાલો તો ભોળાનાથના દર્શન કરી આવી. એ બાને આપણે આવવાનું થયું ને તો આવી ભીડમાં અવાય તો નહીં. જય ભોળાનાથ.
જય જડેશ્વર મહાદેવ.
હાલો ભાઈ, આપણે આવી ગયા હે. અમારો ભાણો જો અહીંયા ઠેકડા મારે હે. પડ્યો હેઠો પડ્યો ને તો તારું કુટક્યું હું કાઢીને પછી વાં વલ્લે મૂકી જાય. અહીંયા પડી તો વાંધો નહીં, ભાણા તું હેઠો પડવાનો હો.
ચૂપચાપ બેસી જા નકર વસરામ ભુવો વસરામ ભુવો માંથી દેખી
હા
મને વસરામ ભુવો તારી અવાજ સુની હું તો અહીંયા જ આવીએ તો
સાંભળી જશે. હા, અવાજ સુની જશે ને. હા, અહીંયા હોલમાંથી લઈ જશે ભાઈ. હાલો, મારે હે ને લાઇટ વહી ગઈ છે ને એક બલ્બ ભરે છે ને પંખો કર્યો છે બંધ ને મેં કીધું વિડીયોનો આપણે એન્ડ કરવાનો છે. કાલે કદાચ ઠાર વીડે પાથરા ફેરવ્યું આપણે, એ વળી કાલની વાત કાલે ચાલુ કરી દે. હું આપણે કથા તો કરવાની જ છે અમે કાયમ. અમારે વિરેનભાઈને હાલે છે પરીક્ષા. વીરુ કેવી હાલે પરીક્ષા?
હારી.
પેપર બધા સારા જાય છે ને? કેટલા રહ્યા હવે? બે ત્રણ.
હવે ત્રણ.
અમારે વિરેનભાઈને પરીક્ષા સારી જાય છે. હાલો કંઈક નિરાતે ને સુરભી
અને જીયનભાઈ ને હમણાં શુક્રવારે પૂરી થઈ ગયા.
જીએનની પરીક્ષા હાલે છે.
હમ.
હા, હમણાં બધા છોકરાઓને પરીક્ષા હાલે છે. હાલો કંઈક આવી અપડેટ સાથે વિડીયોનો કરી દઈએ આપણે અહીંયા એન્ડ. ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો. રામ રામ.